જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું સ્ત્રી સંગ કરવાથી દેવ તમારાથી દૂર થઈ જાય છે કે નહીં, કેવી સ્ત્રીઓથી દૂર રહેવાનું છે, નહીં તો તમારા દેવ રુષ્ટ થઈ જાય છે. તો જાણો સત્ય હકીકત આ વિડીયોમાં. તો ચાલો મિત્રો, આ વિડીયોને આપણે આરંભ કરીએ છીએ. આ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે જે પણ માણસ આ વિડીયો જોવે છે, મારા ચેનલનો સભ્ય હોય કે નવા સભ્યો હોય, એમને એક જ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ. જો વિડીયોની જાણકારી તમને ગમે અને યોગ્ય લાગે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આજે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ કે વાસ્તવમાં આ શું છે એમ. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે સ્ત્રી સ્ત્રી જે છે, સ્ત્રી એમાં બધા જ દેવીઓનો સમાવેશ થઈ જાય છે એવું માનવામાં આવે છે. સ્ત્રી છે એ એક દેવનું જ રૂપ છે એવું પણ માનવામાં આવે છે. તો વાસ્તવમાં હકીકતમાં શું રિયાલિટી છે કે કેવા સ્ત્રીઓથી દૂર રહેવાનું કહેલું છે. તમે ઘણા બધા તંત્ર મંત્ર સાધનામાં સાંભળ્યું હશે અને ઘણી બધી એવી પ્રોસેસો છે, જે વિધિ છે, જે સાધકો છે, જે સેવક છે, જે bhuvaji છે, એમને સાંભળ્યું હશે કે અમુક સ્ત્રીથી દૂર રહેવું જોઈએ, આટલું કામ કરવું હોય તમારે સ્ત્રીથી આટલા ટાઈમ સુધી દૂર રહેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ બધી વાતો સાચી છે, પણ કેવી વાત છે એ હું તમને આજે સત્ય હકીકત આ વિડીયોમાં તમને જણાવવાનો છું. જે સ્ત્રીઓની વાત કરી છે મિત્રો, એ સ્ત્રીઓ એટલે કે જે તમારા પાસે તમે જેનાથી આકર્ષિત થાવશો, આકર્ષણ જેનાથી તમારે ઉદ્ભવે છે, એવી સ્ત્રીઓથી દૂર રહેવાનું કહ્યું છે મિત્રો. એવું હોતું નથી. તમે જો સંસારમાં છો, અમુક માણસો, અમુકને ઘણા બધા માણસો સંસારમાં રહીને પણ bhuvapani કરતા હોય છે, એટલે દેવને એમાંથી કોઈ દિક્કત હોતી નથી, કોઈ પ્રોબ્લેમ નથી. સ્ત્રી એટલે કે જે તમારા જે પત્ની છે, તમારા ઘેરથી જે તમારા જે સાચી પત્ની છે, એમનાથી દેવને કંઈ વાંધો હોતો નથી. પણ અમુક માણસો, અમુક સાધકો અને અમુક જે bhuvaji હોય છે, આ બધા ભુવાની વાત કરતો નથી. આપણે ચેનલ ઉપર કોઈનો પણ વિરોધ થતો નથી. મારા ચેનલનો એક જ નિયમ છે, આપણો કોઈનો વિરોધ કરતા નથી, પણ સાચી સરળ ભાષામાં અને સચોટ વાત આપણી ચેનલ ઉપર થાય છે. તો એવા ભુવાની વાત છે, એવા સાધકની વાત છે. અમુક માણસો શું કરતા હોય છે કે અમુક સ્ત્રીઓ જ્યારે એમના જોડે દુઃખ લઈને જાય છે, એમના બેનની ઉંમરની, એમના માની ઉંમરની, સતોય એ શું કરે છે કે એ આકર્ષણ એક એવી વસ્તુ છે એ તમારામાં પણ હોય અને બધામાં એક આપણા બોડીનો જે હાર્મોન્સ છે એ કામ કરતું હોય છે, એટલે એમાં કંઈ નવાઈની વાત નથી. પણ જે સંત છે, જે સાધુ છે, જે સેવક છે, જે સાધક છે અને જેને દેવમાં પરોવાયેલા છે અને જે સત્પુરુષ છે, એમને ભાન હોવું જોઈએ અને એમના ઇન્દ્રિયો ઉપર એમને કાબુ હોવું જોઈએ. હવે અમુક માણસો, આ સત્ય ઘટનાઓ બનેલી છે એટલે હું બોલું છું કે અમુક માણસો શું કરતા હોય છે, અમુક સ્ત્રીઓ, એમના બેન દીકરીઓ જ્યારે તેઓ પોતાનું દુઃખ વ્યક્ત કરવા આવે છે એટલે અવળીને અવળી વિધિઓ જણાવીને, આ સત્ય ઘટના છે, ઘણી જગ્યાએ મેં સાંભળ્યું છે અને હું આનો કટ્ટર વિરોધી છું, બરોબર. તો શું કરતા હોય છે કે અમુક એવી જગ્યાએ બોલાવે છે એમને અને અમુક અમુક વિધિઓના નામ આપીને અમુક અમુક રીતો, હવે બેન છે, મા દીકરી છે, એટલે એમને કંઈ ઝાઝી આવી ખબર પડતી હોતી નથી. અને બીજું શું કે જેના ઘરમાં દુઃખ હોય, જેના ઘરમાં દેવ દુઃખ હોય, એ બિચારો ઘણા વર્ષોથી આમાં ભરાયેલો હોય, બરોબર. બીજું કે એમને કશી ખબર પડતી ના હોય એટલે એ શું કે ભુવાજીને જ ભગવાન માની જાય છે, અમુક સાધકોને ભગવાન માની જાય છે. હું એમ નથી કહેતો બધા ભુવા કે સાધકો આવું કરે છે, કેમ કે હું પોતે જ bhuvapani કરું છું, હું પોતે સેવક છું, સાધક છું, bhuvaji છું. પણ આવા ઘણા બધા કિસ્સા છે અને આ બધા પાખંડીઓની વાત છે. સાચા ભુવાજીની હું વાત જ કરતો નથી, કેમ કે હું દરેક વિડીયોમાં કહું છું હું પોતે જ bhuvaji છું. પણ અમુક જે પાખંડીઓ અત્યારે આ જેવા કિસ્સાઓ સર્જાય છે એના લીધે આવા વીડિયો બનાવવા પડે છે અને તમને જાગૃત કરવાનો મારો ઉદ્દેશ છે. તો એ રહ્યા અમુક નિર્વસ્ત્ર કરવા, પછી એમણે અમુક અમુક ખરાબ ખરાબ વિધિઓ આવી કરવી પડશે, તેવી કરવી પડશે, આમ તેમ એમ કરીને સ્ત્રીઓનું શોષણ કરતા હોય છે, બરોબર. એટલે આવું જો તમે કરતા હોય કે આવું બધા જે કરતા હોય, આજુબાજુમાં પણ તમને ખબર હોય કે આ વ્યક્તિ આ રીતનું હિત કરે છે, અહિંસા કરે છે, આ આવું કૃત્ય કરે છે, તો મારી નમ્ર વિનંતી છે કે તમે એને અટકાવો. કેમ કે શું જુઓ ભાઈ, ભાઈ કે બેન કોઈ પણ વીડિયો મારો જોતો હશે, મારી એક જ વસ્તુ છે કે જો તમે અત્યારે એમને નહીં અટકાવો તો એવા એમને જોઈને બીજા પણ આ બધું વસ્તુ શીખશે અને આ બધું વસ્તુ કરવા માંડશે. એટલે હું તમને એ જ જણાવવા માગું છું કે સ્ત્રી સંગ કહેવાની વાત છે કે કોઈના જેને અફેર કહેવાય, અફેર ના કરાય. જે bhuvaji છે, જે સાધક છે, જે સેવક છે, જેમને આમાં રસ છે દેવગતિમાં, એ સાધકને અફેર ના કરાય, કેમ કે એ એક ચરિત્રહીન વસ્તુ છે અને એમાં કોઈ પણ દેવ તમે પૂજતા હોય, કોઈ પણ દેવ તમે સાધેલું હોય કે કોઈ પણ વસ્તુ હોય, એનાથી સો ટકા દેવને આડવેર હોય છે. એટલે આ બધી વસ્તુથી દૂર રહેવાનું કહ્યું છે. બીજા એક ભાઈનું કોમેન્ટ હતું કે બ્રહ્મચર્યનું પાલન કરવાથી દિવ્ય શક્તિ આપણા જોડે રહે છે. મિત્રો, એનો એક જ મિનિંગ છે. હું શું એ લોજિકલી વાત કરવામાં માનું છું અને સાચી અને સરળ ભાષામાં સૌને સમજણ આવે એવી વાત કરવા માગું છું. એનો એક જ ધ્યેય છે કે મિત્રો, જે બ્રહ્મચર્યનું પાલન કરવાનો દર વખતે કહેવામાં આવે છે કે બ્રહ્મચર્ય જે વીર્ય હોય છે આપણા શરીરમાં, માફ કરજો, આપણે કોઈ એવા ઇન્ટેન્શનથી વિડીયો બનાવ્યો નથી, પણ મારી સીધી વાત છે કે હું તમને જ્યાં સુધી ચોખ્ખે ચોખ્ખું નહીં સમજાવું ત્યાં સુધી તમને ખબર પડશે નહીં. એના લીધે આપણું જે માઇન્ડસેટ છે એ જળવાઈ રહે છે. બ્રહ્મચર્યનું જો તમે પાલન કરશો તો તમને એક ભક્તિ ભાવમાં તમે એક નિયમ પ્રમાણે એ કામ કરી શકશો. અને એવું જ નહીં કે ભક્તિમાં જ, એવું નહીં કે દેવ વિશે જ, કોઈ પણ તમે ક્ષેત્રમાં, કોઈ પણ એવા ક્ષેત્રમાં તમે તૈયારી કરી રહ્યા છો કે કોઈ પણ ક્ષેત્રમાં તમે એ વસ્તુ જ્યારે કરો છો ત્યારે તમારે જે કોન્સન્ટ્રેશન કહેવાય, જેને એકાગ્રતા કહેવાય, એની બહુ જ જરૂર પડે છે. ધૈર્ય, ધીરજ અને એકાગ્રતા આ બધાની જરૂર પડે છે કોઈ પણ ગોલ અચીવ કરવા માટે, કોઈ પણ એક જ લક્ષ્ય ઉપર અડગ રહેવા માટે. એના માટે જે બ્રહ્મચર્યનું પાલન છે મિત્રો, એ બહુ જ અહેમ ભાગ ભજાવે છે. કેમ કે આપણે બધા સનાતન ધર્મમાંથી આવીએ છીએ. હિન્દુ ધર્મનું કહેવામાં આવે છે કે હનુમાનજી એ બાળ બ્રહ્મચારી હતા. એનામાં એટલી બધી શક્તિ હતી એમનામાં અને એટલા બધા એ પરાક્રમી હતા. એટલે સીધું અને શોર્ટ તમને કહેવા માગું છું કે જે પ્રશ્નો પૂછો છો એનો હું સરળ ભાષામાં જવાબ આપું છું. એટલે બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. બીજું કે સ્ત્રીઓ જે છે, એટલે આવી સ્ત્રીઓથી, ચરિત્રહીન સ્ત્રીઓથી દૂર રહેવાનું છે, આપણી બેન દીકરીઓથી નહીં. કેમ કે આપણી બેન દીકરીઓ એટલે ઘરની લક્ષ્મીઓ કહેવાય. અમુક માણસો જેમને જ્ઞાન નથી, એમનો વાંક નથી, પણ જેને જ્ઞાન નથી એ શું કરતા હોય છે કે પોતાના પરિવારથી દૂરી બનાવી લેતા હોય છે. તો મારું માનો મિત્રો, અને મારી વાત તમને યોગ્ય લાગે તો પરિવારની સ્ત્રીઓની વાત નથી, કેમ કે આપણી બેન, આપણી દીકરી, આપણી મા એ આપણા ઘરની લાજ છે અને લક્ષ્મી છે. એ છે તો આપણે છીએ અને એ નથી તો આપણે પણ નથી. કેમ કે તમે જે દેવ પૂજો છો એ પોતે જ સ્ત્રી છે. એટલે સ્ત્રી કદી એમ ના કહે કે ભાઈ સ્ત્રીથી એને કંઈ આડવેર હોય નહીં, પોતાની જાતથી કોઈને આડવેર હોય નહીં. મારું કહેવાનું મિનિંગ એ એમ છે. તો વિડીયો તમને ગમ્યો હોય, વિડીયોની જાણકારીમાંથી થોડી ઘણી પણ તમને સમજણ પડી હોય અને આવી અવનવી જાણકારી તમને ગમતી હોય અને મારી સરળ ભાષા અને સચોટ વાત કરવાની રીત તમને ગમતી હોય તો આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી જજો. અને આપણા ચેનલના સભ્ય બનવા નમ્ર વિનંતી છે. બીજું કે મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ ઉપર વિડીયો જોતો હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ તમે જોઈન થઈ શકો છો અને પર્સનલી મને મેસેજ કરજો કે મોટા ભાઈ તમે આ કોન્ટેન્ટ ઉપર વિડીયો બનાવો, તો હું મારો બનતો પ્રયાસ કરીશ કે તમારી ફરમાઈશ હું પૂરી કરી શકું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહા.